હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? દોસ્તો, આપણે કાલના વિડીયોમાં વાત કરી હતી કે અર્જુનભાઈનું ન્યૂ સોંગ આવે છે ને ક્યારે આવે છે ને શું છે ને શું ટાઇટલ છે, કંઈ જ ખબર નથી. તો દોસ્તો, સોંગ આજે દોસ્તો ફાઇનલી સાડા સાત વાગે અપલોડ થઈ ગયું છે Rahul Bhabhor official YouTube channel ઉપર. અને દોસ્તો, ટાઇટલ રાખવામાં આવ્યું છે વેવાણી. તો દોસ્તો, વેવાણી જેવા સોંગ છે. મેં તો સોંગ સાંભળ્યું દોસ્તો, એટલે દોસ્તો તમે પણ જઈને સોંગ સાંભળી લેજો કે દોસ્તો રાહુલભાઈની ચેનલ ઉપર આ સોંગ આવી ગયું છે, રાહુલ ભાભોર ઓફિશિયલ ચેનલ ઉપર. તો દોસ્તો, તમે જઈને આ સોંગ સાંભળજો. અર્જુનભાઈનું વીઆઈપી સોંગ પછી આ એક ફરીથી સોંગ આવી ગયું છે વેવાણી સોંગ, ને રિમિક્સ કર્યું છે ભાવેશ કે આર. એટલે હટકે સોંગ બન્યું છે દોસ્તો. એટલે ફટાફટ જઈને રાહુલભાઈની સોંગ ચેનલ ઉપર જઈ અને આ સોંગ સાંભળી લો રાહુલ ભાભોર ઓફિશિયલ ઉપર. અને દોસ્તો, ઘણા બધા સોંગ છે. વાવાઝોડું આવ્યું, વાયર તૂટી ગયા, બંધ કમરાનું લાઇટ જતું રહ્યું, વેવાણી તને નહીં પૈણે, ઘણા બધા મસ્ત મસ્ત સોંગ છે દોસ્તો. મેં તો સોંગ સાંભળી લીધું, ફાઇનલી મજા આવી ગઈ. ડાયલોગ પણ ઘણા બધા છે. જીયા મુનિયાના ડાયલોગ છે, પછી જે પેલો સંજય લેખા દેશી છે એનો પણ ડાયલોગ છે, ઘણા બધા મિત્રોના પણ ડાયલોગ છે, દેશી ડાયલોગ દોસ્ત લીધા છે. દોસ્તો, સોંગમાં કંઈક મજા આવી ગઈ છે. અને દોસ્તો, આ સોંગ ઉપર રીલ બનાવજો, અર્જુનભાઈને સપોર્ટ કરજો. હા, અને બીજો પણ ઘણા સિંગરોના સોંગ આવતા રહેશે. તો દોસ્તો, જે પણ સિંગરના જે પણ સોંગ આવે છે તો હું તમને અપડેટ આપતો રહીશ. એટલે દોસ્તો, પહેલાં તો જઈને તમે અર્જુનભાઈનું સોંગ સાંભળો, વેવાણી સોંગ, અને જેટલી પણ તમારી વેવાણી છે એ બધી વેવાણીઓને આ સોંગ સેન્ડ કરી દો. હા દોસ્તો, ફાઇનલી જઈને સોંગ સાંભળો દોસ્તો, મજા આવી જશે સોંગ. અને સોંગ આજે સાડા સાત વાગે અપલોડ થઈ ગયું. પહેલાં તો ટાઇટલ બાઇટલ કંઈ જ નક્કી નહોતું, પણ પછી કાલે રાહુલભાઈ એક વીડિયો બનાવી અને એને ઇન્સ્ટા આઈડી ઉપર અપલોડ કર્યો હતો અને કીધું હતું કે ટાઇટલ છે વેવાણી. તો દોસ્તો, આજે બાજુમાં ટાઇટલ આપેલું છે એ ટાઇટલ છે, તો દોસ્તો તમે જોઈ લેજો. અને પોસ્ટર ઉપર દોસ્તો મેં જે ટાઇટલ મૂકેલું છે એ જ છે. દોસ્તો, ફાઇનલી સોંગ એક નંબર જ બન્યું છે. અને અર્જુનભાઈનું સોંગ તો હંમેશા હટકે જ, એટલે દોસ્તો વીઆઈપી જેવું પણ ફરીથી આપણને એક વીઆઈપી સોંગ ફરીથી મળી ગયું છે દોસ્તો. તો ચલો દોસ્તો, હવે બાય દોસ્તો, અને સોંગ સાંભળવાનું બિલકુલ બી ના ભૂલતા.